હવે પકડાઈ ગયો. ચાલ, બેગ પાછું આપ, નહીં તો સજા મળશે.
મારી મદદ કરો પોલીસ ડોગ સાહેબ. હું પાર્કમાં આવી હતી અને મારા પાસે બેગ હતું, પરંતુ એ ચોર ઉંદરે મારું બેગ ચોરી લઈ ગયું.
ચિંતા ન કર, હમણાં જ એ ઉંદરને પકડી નાખું. લ્યો, એ રહ્યો ચોર ઉંદર. હે ઉંદર, ભાગતો નહીં. પોલીસ ડોગથી કોઈ બચી નથી શકતું. હવે તો પકડાઈ જશ. ચાલ, મારું બેગ વાપસી કર. અરે બસ, હવે પકડાઈ ગયો. ચાલ, બેગ પાછું આપ, નહીં તો સજા મળશે.
ધન્યવાદ પોલીસ ડોગ સાહેબ, તમે અમારી મદદ કરી.
હવે ધ્યાન રાખજે જિરાફ બહેન. હું હવે અહીંથી નીકળું છું. મને હિપ્પો ભાઈને મદદ કરવી છે. ઓ નહીં, આગળ તો એક બેરિયર છે. એને ખોલવા માટે પિન ટાઈપ કરવું પડશે. થોભો, અહીં કંઈક દેખાય છે. હા, આ રહ્યો પિન. હવે નાખું છું. 8 1 4 6. લ્યો, બેરિયર ખુલ્લું થઈ ગયું. શું થયું હિપ્પો ભાઈ?
પોલીસ ડોગ સાહેબ, હું બહુ સમયથી મારા રમકડા શોધી રહ્યો છું, પણ મને ક્યાંય નહીં મળતા. પ્લીઝ મારી મદદ કરશો?
હા, કેમ નહીં, કરી આપું. અરે વાહ, અહીં તો ઘણા રમકડા છે. ચાલો શોધવાનું શરૂ કરીએ. એક બ્લુ બોલ મળી ગયો. ઓ, આ રહ્યો બીજો. અને યસ, ત્રીજો પણ મળી ગયો.
હવે બતાકો શોધવાનો વારો. એક મળી ગઈ. અને યસ, બીજી પણ મળી ગઈ. હવે ડાયનોસોરનો વારો. એક મળી ગયો. પણ બીજો ક્યાં છે? અહીં નથી. અરે અરે, બોક્સની પાછળ. યસ, બીજો ડાયનોસોર પણ મળી ગયો. હજુ એક બોલ બાકી છે. લાગે છે બોક્સમાં હશે. યસ, મળી ગયો.
ધન્યવાદ પોલીસ ડોગ સાહેબ, મારી મદદ કરવા માટે. હવે બધા બાળકો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.